ભાવનગર શહેર નજીક કુંભારવાડા નારી રોડ પર કોલસા ભરેલો ટ્રક પાલટી મારી ગયો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આ બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરમાં કુંભારવાડા નારી રોડ પર આઈપીસીએલની સામે કોઈપણ અગમ્ય કારણોસર કોલસા ભરેલો ટ્રક પલટી ખાઈ ગયો હતો, જેના કારણે ટ્રકને વ્યાપક નુકસાન થયું હતું. જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અકસ્માતના પગલે આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા.